ગરમ પાણી થાય ને પગે ફોરો થઈ ગયો ને બેસે.
હમ.
પેલી કાળા કલરની ટ્યુબ આવે ખબર? ટોક.
હું તો મમ્મી રોવા જો. કોનું? હું મમ્મી રોવા જો.
લે, કોઈ નહીં.
રખડવા જાય હવે? હમ. રખડવાનું નહીં હવે.
બરાબર.
ચો રહેવાનું હવે?
ના.
ચોકન રહેવાનું હવે?
હાલો.
ચોકન આટલો પણ
બાર બાર.
બારું લેવા.
તમારે ચા ઠરી છે.
હા ગુરુ, ચાલો આવ્યા હતા તમે બે જણા, ચાલો આવ્યા હતા.
મંગા, કાન ફૂટી ગયો.
હા, ફૂટી ગયો.
આ બારનો.
હા, ફૂટી ગયો. હે ના ભાઈ બના.
કોઈ નહીં થયું. માં નહીં બરાબર, નહીં બરાબર, કોઈ નહીં.
ના ભાઈ બના.
આપણે વળી પાવાનું ખાવાનું.
હે કુણાલ, કુણાલ.
તાર ભાઈબંધો બધા જોશે ને તો ખબર કાઢવા ઘરે આવશે.
તાનું.
હા.
તાર ટીચર જોશે ને તોય ખબર કાઢવા તારા ઘરે આવશે.
હા.
પ્રિન્સિપલ જોશે ને તોય આવશે.
હા, કાલ જેલા કાકા નતા આલે પૈસા તને? એ તો પૈસા આલસી બધા. કેટલા પૈસા આલસી તને? કેટલા આલ્યા હતા કોનું?
હજાર રૂપિયા તો એમને એમ થાય છે.
તો કૂતરાનું ઓપડ્યું એટલે ના લાય. ઓવા તો નવરી ના આવે મહેમાન પરોણો.
મહેમાન તો બાપા હું કોઈને બોલાવ નહીં. આ તો આવડી ત્રણ બધું થાય તો. આ બધા ચો બોલાય પેલા બેરી હાથ છે ને ભાભી.
તે
અને બધા બાપા ચો નવરા હોય હોય તે બોલાવાના આપણો. તમારે પીવી છે?
લે.
શું કરવાનું કયો?
આ નહીં આલા પહેલી લો તારે.
ના બાપા, ગમ પડી. લે.
લે, આ ભીખી કોણે આલજે.
ભીખી બોલે.
ભીખી આવે ને ભીખી આલજે લે. અને આ છે છોકરાને આલજે લે.
ચાલશે એટલું.
ના ના, અને પરસ્યા લઈ
તમા અમાર જેમ બધાનું
હા.
હો, એ આશાની આલજે તાર દિયોના છોકરા. અને ભીખી પરસ્યા જતો રે એવું તો સોનલ કે તું જતો રે.
એટલે પછી
અને અમોને યોને કીધું, અમને તો ખબર નથી.
અને પછી પપ્પા હેડે મુકતા હેડે મને લેતા જો પેલા માહિતી સ્ટેશન મેલવા
તમે સોનલ, પણ સોનલ બીજી ગાડીમાં હતી ને અમે બીજી ગાડીમાં હતો.
મને જોસ્તાન બે જ હતો.
એટલે તાર જોશનાને કીધું છે. અને હું હવે તને દિલીપજીને ફોન કરાવ, તાન ગાડી લઈને આવું હાથીપુરા કો.
ગાઈસ.
ના બા, હાજે આવા દિલીપ લેવા
ચાણા
લોકાઈ જતો અમારે ઉષાબુની અને દીવર મરી ગયા ચાર ભણ્યો છોડીના નેના બા.
હાથીપુરા.
મને તો આપણે આ ઓના ત્રણ ચાર દાડાથી પેલા એમાં હતો વચ્ચે પમ કાલ નહીં પમદા અમે ઘઉં લેવા ગયા પા.
હા, ચોકડ બાલક.
ઓહો,
હા, ગા બાલક ઘઉં નહીં ભર્યા મારે તો અમુક ભર્યા.
ઓ
ઓય આમાં હરી જાય હોય.
હું હારી જાય તો મારે પીપળું લઈ જાય ને ઘઉં ભર્યા નહીં.
બોલો, હવે આ બાલક ઘઉં લે જઈને કરવું એટલા કરતો.
અને દહીણું કરવા એ લેવા જવાનું.
તાર હું એમ કહું, બોલો, આ નહીં બોલો.
હા, શું
કે દહીણું કરવા
ઓય ગમે આ ભરેલા હોય તો હરી જાય.
ના હારે ભાઈ.
બોલો, કશું ના હાળો એ તો
સાફ કરીને મેલ્યા ને દસ દાડામાં હરી જાય.
ના હોય
ચમ એવું તે મોયેલા હોય તોય.
શી ખબર? મોયલા હોય તો આખો અડધું પીપળું હરી ગયું મોયલા ઘઉં.
સોનલ, અમારે તો ત્રણ વર્ષના હજી પીપળું એમ ના કશું પડ્યું નહીં.
એ નહીં હોય અમાર પોરના પોરના હતા ને તમુન પત્યા ને ઉના હવે ખાવા કાઢે.
પણ આમાં તો આ ભરચક ઘ આટલામાં હવામાં દસ મળે અને પાછું કબ્રસ્તાન તે ભેજના કારણે
તે અમાર પર્યા ના હતા ને તે હવે કાઢીએ, પણ એ કશું નહીં બોલ. આ ઉનાળાના નહીં, તેલના ઉનાળાના. બોલો.
ભેજના કારણે મારે ઘઉં હરી જાય.
આમાં મહેસાણા સિવિલ હાર્યું મોટું દહીં હાર્યું સિવિલ અને આ મોટું બને હ કોનું આમાં ભાઈ કોક દા આપણા આમાં આવવું પડશે કોક દા. જો કેટલું મોટું બનાવે જો, મહેસાણા જિલ્લાનું તાલુકાનું સિવિલ બનાવ્યું નહીં. અને તારા હું લેવું લેવાનું અત્યારે?
અંગેસા.
ચોકન લેવાનું પણ ચોકન લેવાનું એમ એ નહીં, ચોકન લેવાનું એમ
આટલો. પેલો. આટલો. ગોડ.
ગોડ લેવાનું.